ભીલ સેવા મંડળ સંચાલિત ઉત્તર બુનિયાદી વિદ્યાલય કારઠ ખાતે શાળા પંચાયત ચૂંટણી બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય કારઠમાં શાળાના આચાર્ય રણજીતસિંહ મુનિયાના વડપણ હેઠળ, શાળાના શિક્ષક કમલેશ બારિયા અને ઇમરાન ગડાના સંચાલન અને માર્ગદર્શન હેઠળ શાળામાં વિશ્વનાની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત દેશ છે, જેમાં આપણા ભારત દેશમાં ચૂંટણીની પ્રક્રિયા કેવી રીતે યોજાય છે તેનાથી વિદ્યાર્થીઓ સભાન થાય અને પ્રત્યક્ષ અનુભવ મેળવે તે માટે શાળા પંચાયત ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જાહેરનામું, ઉમેદવારી નોંધાવી, પ્રચાર, મતદાન મથકો, મત આપવો, મત ગણતરી સંપૂર્ણ કામગીરી ભારતના ચૂંટણી પંચ જે રીતે કરાવે તેવી રીતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો ગોપીચંદ ભુરિયા, પરેશભાઈ ઝાડ, હરિશ્ચંદ્ર પટેલ, અજયભાઈ સંગાડા, પ્રિતેશભાઈ પટેલ, પાયલબેન મુનિયા, દીપ્તિબેન ચૌધરી, હિમાંશુકુમાર લવાના, બિલવાલ જિજ્ઞેશભાઈ તમામના સહયોગથી ચૂંટણી પર્વ થઈ હતી.